નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ અમે એક તરબૂચના પાકની અંદર એક પ્રગતિશીલ ખેડૂતે આપણી નેટસર્ફની સમગ્ર રેન્જનો ઉપયોગ કરી અને ઓર્ગેનિક પ્રોડક્ટના માધ્યમથી ખૂબ સરસ એવા તરબૂચ તૈયાર કરેલા છે અને ઉત્પાદન પણ બહુ સારામાં સારું લીધેલું છે. તો એમને કેવા તરબૂચ છે, તરબૂચમાં શું પ્રોડક્ટ વાપરી એમની પાસેથી જાણીશું. શું નામ તમારું?
સાજનભાઈ વસરામભાઈ વંશ, અસરા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ.
ગામ સાજનભાઈ તમારું? તાલુકો? મોબાઈલ નંબર તમારા?
8200042626.
હવે સાજનભાઈ, આ તરબૂચ જે તમારા દેખાઈ રહ્યા છે, કેટલા વીઘાના તરબૂચ છે આ?
આ ટોટલ 3.5 3.25 વીઘાની આસપાસના તરબૂચ.
3.25 વીઘાના તરબૂચ છે. તો આ તરબૂચ અત્યારે જબરદસ્ત દેખાઈ રહ્યા. કેટલા સમયના તરબૂચ થયા છે આ?
આ સાહેબ આજે 55 દિવસ, એક્ઝેક્ટ 55 દિવસ થયા છે.
55 દિવસના તરબૂચ થયા છે. નીકળવાના ચાલુ થઈ ગયા?
હા, અત્યારે 20 ટન આમાંથી અપાઈ ગયા છે. આ માત્ર 7 ટકા 8 છે ને જે બાકી છે, બાકી અત્યારે મોસ્ટ ઓફ અપાઈ ગયું.
ઓહો, 20 ટન તરબૂચ અપાઈ ગયા. કેટલા વીઘા છે?
3.25 વીઘા સાહેબ, સવા.
3.25 વીઘામાંથી, અને હજી એટલા બાકી પણ છે એમ.
હા, એટલે અંદાજિત હજુ 5 5.5 ટનનો અંદાજ છે કે હજુ કદાચ આમાંથી માલ નીકળશે.
ઓકે. અને છતાં આપણે જોઈએ તો અત્યારે ક્યાંય તરબૂચમાં પીડાશ નથી દેખાતી, કોઈ છોડવો ડેમેજ નથી દેખાતો અને હાલ તરબૂચ અહીંયા જબરદસ્ત લાગેલા છે. તો મારે એ જાણવું છે સજનભાઈ કે આમાં તમે કઈ પ્રોડક્ટ એવી ઉપયોગ કરી જેથી એટલા સારા તરબૂચ છે, હજી એટલી ગ્રીનરી છે 55 દિવસે પણ, તો એ કઈ પ્રોડક્ટ ઉપયોગ કરેલી છે તમે?
આ સ્ટીમરીજનો મેં જ્યારે વાવેતર બિયારણનું વાવેતર કર્યું છે, આ વાવેતર છે આ આપણે વંદે માતરમ બિયારણ કંપની છે, એમાં મેં સ્ટીમરીજનો પટ મારીને વાવેતર કરેલું છે.
બરોબર.
આ પટ મારવાથી શું ફાયદો છે ને, 185 બિયારણનું મેં વાવેતર કરેલું હતું ને, એમાંથી 170 પ્લસ બિયારણ પહેલાં તો ઉગાવ્યો, એટલે 95% પ્લસ.
એટલે જર્મિનેશન 95% ઉપર જર્મિનેશન થયું.
ટૂંકમાં આજુબાજુ.
મતલબ જે ખેડૂતોને વાવેતર દરમિયાન અમુક બિયા ન ઉગે તો પાછો ખર્ચો કરવો પડે, એ આમાં કરવો પડ્યો નથી આ પટ આપવાથી.
હા સાહેબ, આ જ્યારે ઉગાવો થઈ ગયો ને ત્યારે આજુબાજુના લોકો કેવા આવતા હતા કે આ જર્મિનેશન એટલું બધું પોસિબલ નથી, આ પ્રોડક્ટના હિસાબે પહેલાં તો જર્મિનેશન જબરદસ્ત થયો.
મતલબ ઉગાવો બહુ જોરદાર થયો છે.
અને એના પછી
ઓકે ઓકે, સરસ. તમે આ તરબૂચમાં જ વાપરો કે મગફળીમાં એ ઉગાવવા માટે વાપરો છો?
સાહેબ બધા પાકમાં જે બી વાવેતર કરું છું એ બધા પાકમાં યુઝ.
ઓકે ઓકે, સરસ સરસ સરસ. એ પછીથી સોસિયાઓના નિયંત્રણ માટે કઈ પ્રોડક્ટ વાપરેલી છે તમે?
હું સાહેબ આ ઇન્ટેકનો 2 વાર સ્પ્રે કરેલો છે
ઓકે, આપણી એક ઇકો જર્મન ટેકનોલોજી પ્રોડક્ટ છે જે સોસિયાઓના નિયંત્રણમાં આયુર્વેદિક ફોર્મમાં કામ કરે છે. ઓકે ઓકે, એની સાથે બીજી કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
અને સ્ટીકર છે બાયો 99.
બાયો 99.
ટૂંકમાં સ્ટીમરી
ઓકે, આ ત્રણેય પ્રોડક્ટના તમે કેટલા રાઉન્ડ લીધા છે?
ટોટલ આ પ્રોડક્ટના મેં 5 રાઉન્ડ લીધેલા છે અને એની સાથે ઇન્ટેક મિક્સ કરીને 2 રાઉન્ડ લીધેલા છે.
ઓકે ઓકે, મતલબ ટોટલ આપણા 5 રાઉન્ડ આ પ્રોડક્ટના કરેલા છે. અને સાથે આપણા પોષણ માટે જે બેક્ટેરિયા આવે જમીનમાંથી એ આપેલા છે.
સાહેબ આ મેં 4 વાર સેટ આપેલું છે ટોટલ, અને જે એનપીકે છે એ 3 વાર આપેલું છે.
આ સેટ બેક્ટેરિયા. ઓકે, આ એનપીકે બેક્ટેરિયા જે આપણા જમીનમાંથી ખોરાક પૂરો પાડવાનું કામ કરે. તેમજ આ મારે સાથે એ જાણવું છે કે આમાં અત્યારે કોઈ બગાડ નથી, કોઈ વાયરસ નથી, કોઈ ફૂગ નથી, કોઈ પીડાશ નથી, તો એ કઈ પ્રોડક્ટના કારણે?
સાહેબ આનો માત્ર ખાલી 2 વાર ઉપરથી સ્પ્રે લીધો છે અને જ્યારે 35 દિવસના જ્યારે તરબૂચ હતા ને ત્યારે આને 250 ml એકવાર પિયતમાં ડ્રીપમાં આપ્યું છે, જેનાથી જે અત્યારે ફૂગના પ્રશ્ન હતા ઉનાળામાં ટેમ્પરેચર જેના હિસાબે આ પ્રોડક્ટ જબરદસ્ત આપણે
ઓકે, મતલબ જે અત્યારે પીડાશને તમારે કંઈ પ્રોબ્લેમ જોવા નથી મળતો એ આ પ્રોડક્ટને લીધે, રેપઅપને લીધે.
નહીં.
ઓકે, સરસ સરસ.
અને સાહેબ મારી આજુબાજુનું ટૂંકમાં મારાથી 5 દિવસ અગાઉના એ લોકોના તરબૂચ હતા, એ ભાઈના હજુ હાલમાં તરબૂચ ઉભેલા છે, કોઈ વેપારી લેવા માટે આવવા તૈયાર થતો હતો. મારે અહીંયા સાઈઝ 2થી લઈ 2 કિલોથી લઈ અને 6 કિલો સુધી સાઈઝ હોય છે.
મતલબ અહીંયા છે જ, આપણે જોઈ શકીએ છીએ. બતાવશો જરાક તરબૂચ તમારે આજુબાજુમાં છે જ બધામાં.
અહીંયા આ 4 કિલો પ્લસનું તરબૂચ છે હું કહી શકીએ.
કે જે આપણે અહીંયા છે, મતલબ એવડા મોટા તરબૂચ છે. આ 5-5, 6-6 કિલોના તરબૂચ અહીંયા રહેલા છે કે જે આ 3-4 આર બાકી છે, આગળ જતા રહ્યા છે. બરોબર, ઓકે ઓકે.
આ બધું જતા રહ્યા.
તો અત્યારે મતલબ આટલા જોરદાર તરબૂચ લાગેલા છે, તો આને સિવાય કેમિકલમાં જે ખેડૂતોને ખર્ચો આવે છે તો એ દરમિયાન આ પ્રોડક્ટમાં કેટલો ખર્ચામાં ને શું ફાયદો જોવા મળ્યો?
હા, આમાં ખર્ચામાં મેં છે ને ટોટલ અત્યાર સુધીમાં લગભગ 5થી 10 હજારના ખર્ચામાં મારે મોસ્ટ ઓફ આ કવર થઈ ગયું છે.
હું વાત કરો છો, 10,000ના ખર્ચામાં 3.5 વીઘાના તરબૂચ પાકી ગયા છે, તો તે આજે બહુ મોટી વાત છે.
પાકી ગયા છે
ખેડૂતો આજે એક એક વીઘે 5-5, 7-7 હજાર રૂપિયાના ખર્ચા કરે છે, છતાં પણ મતલબમાં એટલે 3 વીઘા હોય તો કમસે કમ 30-40 હજારનો ખર્ચો થાય છે, ત્યારે તમારે 10થી 12 હજાર રૂપિયાના ખર્ચામાં મતલબમાં એટલો ફાયદો મળ્યો.
અને આવી જશે.
તો ખેડૂત મિત્રોને શું સંદેશ દેવા માગો?
અને
આ પ્રોડક્ટના માધ્યમથી જો તરબૂચનું વાવેતર કરવું હોય તો આ પ્રોડક્ટ વાપરે તો એને 100% રિઝલ્ટ મળે.
આ પ્રોડક્ટની સાથે, સિસ્ટમ સાથે જો કોઈ પણ પ્રોડક્ટ વાપરવામાં આવે ને તો 110% અત્યારે રાસાયણિક ખાતરની કે રાસાયણિક દવાની જરૂર પડતી નથી. માત્ર આ પ્રોડક્ટના માધ્યમથી મેં સારામાં સારું ઉત્પાદન લીધેલું છે.
અને કેટલા ટકા તમારા પેસ્ટિસાઇડનો ઉપયોગ કેટલા ટકા કરવો પડ્યો?
પેસ્ટિસાઇડ કદાચ 15-17% સુધી મેં પેસ્ટિસાઇડ યુઝ કર્યું છે.
મતલબ ઓકે ઓકે, મતલબ 80-85% આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરી છે, 15-17% કોઈ જંતુનાશક એવું લાગ્યું તો જ વાપરવું પડ્યું છે, તો એટલું સારું રિઝલ્ટ તમને મળ્યું છે.
અત્યારે વાત
તો ખેડૂત મિત્રોને શું સંદેશ દેવા માંગો છો આના માધ્યમથી?
તો કહું છું કે જે લોકો તરબૂચ છે, ટેટીનું જે ટૂંકમાં પાક કરે છે, એવા લોકોને ખરેખર નેટસર્ફની પ્રોડક્ટનો એકવાર 100% યુઝ કરવો જોઈએ, જેથી કરીને ડિફરન્સ ખ્યાલ પડશે.
તમારું જોયા પછી તરબૂચના એવા કેટલા ખેડૂતો છે કે પછી આ પ્રોડક્ટ અપનાવી?
આ પ્રોડક્ટ મેં ખાલી અહીંયા જર્મિનેશન હું કહું છું ને, જર્મિનેશન જોયા પછી મારે આજુબાજુમાં 4 ઘેરા, કારણ કે અહીંયા જે વિસ્તાર છે ને આ બરુલા વાડી વિસ્તાર કહેવાય છે, તો અહીંયા તરબૂચનો ગઢ છે. તો અહીંયા મારા ખાલી જર્મિનેશન જોયા પછી આ બેક્ટેરિયાનો ઓછામાં ઓછું 5 લોકો યુઝ કરેલો છે આપણા બેક્ટેરિયા.
સરસ સરસ સરસ. મતલબ મિત્રો, જો ખેડૂતો તમે છો અને તમે તરબૂચનું વાવેતર કરતા હોય અને તમારે પણ જો આ સાજણભાઈએ જે તરબૂચ લીધા છે એવા જબરદસ્ત તરબૂચનું ઉત્પાદન લેવું હોય તો આ 55 દિવસના તરબૂચ મિત્રો તમે જોઈ શકો છો કે આજે એટલા જોરદાર લાગેલા છે, તો તમે પણ આ બાયોફિટ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો.